દમણમાં બુરખો પહેરીને પ્રેમિકાને મળવા આવેલા યુવકને લોકોએ બાળક ચોર સમજી મેથી પાક ચખાડી પોલીસને સોંપ્યો. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ Daman વિસ્તારમાં રહેતી પ્રેમિકાને ઘણા સમયથી યુવક મળ્યો ન હતો, જેથી પ્રેમિકાને મળવા જવા યુવકે બુરખાનો ઉપયોગ કર્યો હતો. યુવક બુરખામાં પ્રેમિકાના ફળિયામાં જઈ પ્રેમિકાને જોઈ સમય મળે તો મળી યુવક આવી જતો હતો. ગત રાત્રિએ યુવક બુરખો પહેરી તેની પ્રેમિકાને મળવા ગયો હતો, જે દરમિયાન સ્થાનિક લોકોએ બુરખાની અંદર મહિલાની જગ્યાએ કોઈ અજાણ્યો ઈસમ હોવાનું અને તે ઈસમ બાળકોને ચોરી કરવા આવ્યો હોવાની શંકા ગઈ હતી. શંકાના આધારે સ્થાનિક લોકોએ બુરખામાં આવેલા યુવકને ઘેરી ચેક કરતા બુરખામાં અજાણ્યો વ્યક્તિ હોવાનું જાણવા મળ્યું હતું. યુવકની સ્થાનિક લોકોએ પ્રાથમિક પૂછપરછ કરતા યોગ્ય જવાબ આપી શક્યો ન હતો. સ્થાનિક લોકોએ યુવકને મેથી પાક ચખાડી Daman પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. Daman પોલીસની ટીમે Daman પોલીસ મથકે લઈ જઈને યુવકની પ્રાથમિક પૂછપરછ કરતા યુવક યુવતીને મળવા બુરખાને પહેરીને જતો હોવાનું જાણવા મળ્યું હતું. Daman પોલીસે ક્રોસ તપાસ કરતા યુવક સાચું બોલી રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. Daman પોલીસે યુવકના સ્થાનિક હોવાના પુરાવા મેળવી એકસો એકાવન હેઠળ નોંધ કરી યુવકને મુક્ત કરવામાં આવ્યો હોવાનું તેમ Daman પોલીસના પીએસઆઈ વિશાલ પટેલે જણાવ્યું હતું.